નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Upesh Modi Om Education Unjha માં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ પાંચની અંદર આપણે જોઈ રહીએ છીએ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ, એનો દાખલા નંબર ત્રીજો. ત્રીજા દાખલાની અંદર દસ દાખલા છે, એમાં પ્રથમ દાખલાનું સોલ્યુશન આપણે જોઈએ. તો પ્રથમ દાખલાની અંદર આપણને આપ્યું છે એ બરાબર પાંચ, સામાન્ય તફાવત ડી બરાબર ત્રણ, એ એન એટલે કે પચાસ, મતલબ એન નું પદ આપણને પચાસ આપેલું છે. આપેલ હોય તો એન અને એસ એન શોધો. તો વિદ્યાર્થી મિત્રો, એન શોધવા માટે આપણે સામાન્ય સૂત્ર જે પદનું સૂત્ર છે એનો ઉપયોગ કરીએ. એ એન બરાબર એ વત્તા એન માઇનસ વન ગુણ્યા ડી. ડી આપણને આપેલું છે, એન શોધવાનું છે, એ આપણે જાણીએ છીએ, એ પણ આપેલું છે, અને એ એન બરાબર પચાસ એ પણ આપણને આપેલા છે. તો એ એન આપેલું, એ આપેલું છે, ડી આપેલું, માટે એન આપણને મળી જાય. તો કિંમતો મૂકીએ. એ એન બરાબર પચાસ બરાબર એ, એના સ્થાને આપણે મૂકીએ પાંચ, એન માઇનસ વન શોધવાનું છે, એના તફાવત ડી આપ્યું છે ત્રણ, એનું સાદુરૂપ આપી દઈએ. પાંચ ડાબી બાજુ આવે છે એટલે પચાસ માઇનસ પાંચ બરાબર એન માઇનસ વન ગુણ્યા ત્રણ. પચાસમાંથી પાંચ જાય એટલે પિસ્તાલીસ, ત્રણ ડાબી બાજુ આવે, ગુણાકારમાં છે, ડાબી બાજુ આવશે એટલે ભાગાકારમાં જશે, માટે પિસ્તાલીસ ભાગ્યા ત્રણ એટલે કે પંદર, અને એક માઇનસ વન છે અહીંયા ડાબી બાજુ આવશે એટલે પ્લસ વન થશે, માટે પંદર વત્તા એક બરાબર એન, મતલબ એન બરાબર આપણને પ્રાપ્ત થાય છે સોળ. તો અહીંયા આપણી પાસે એ પણ થઈ ગયું, ડી પણ થઈ ગયું, A N is equal to L બરાબર પચાસ એ પણ થઈ ગયું, અને એન ની કિંમત પણ આપણને પ્રાપ્ત થઈ ગઈ. તો હવે આપણા જે સૂત્રો આપણે એનો ઉપયોગ કરીએ છીએ, ગઈકાલે દાખલા નંબર એક અને દાખલા નંબર બે માં પણ ઉપયોગ કર્યા. આપણી પાસે સરવાળો શોધવાના બે સૂત્રો છે, પરંતુ અહીંયા આપણે એ એન નું પદ જાણીએ છીએ, મતલબ એલ છેલ્લું પદ આપણે જાણીએ છીએ, માટે આ જે બીજા નંબરનું ટૂંકું સૂત્ર છે એનો ઉપયોગ કરીએ. માટે એસ એન બરાબર એન છેદમાં ટુ કૌંસમાં એ વત્તા એલ. એન ની કિંમત આપણને મળી ગઈ છે, બરાબર છે. એન ની કિંમત આપણે શોધી, સોળ ભાગ્યા બે, એ બરાબર પ્રથમ પદ પાંચ આપણને રકમમાં આપેલું છે, એલ બરાબર એ એન મતલબ છેલ્લું પદ એ પણ આપણને આપેલું છે પચાસ, પચાસ વત્તા પાંચ એટલે કે પંચાવન, સોળ ભાગ્યા બે એટલે કે આઠ, પંચાવન ગુણ્યા આઠ સાદો ગુણાકાર કરીએ તો એસ એન બરાબર મળે છે ચારસો ને ચાલીસ. તો બંને જવાબ, જવાબ નંબર એક અને જવાબ નંબર બે આપણને પ્રાપ્ત થાય છે.
તો હવે જોઈએ દાખલા નંબર ત્રણ, એનો બીજો. બીજા દાખલાની અંદર એ બરાબર સાત એટલે કે પ્રથમ પદ સાત આપેલું છે. એ તેર બરાબર પાંત્રીસ, એનો મતલબ તેરમું પદ આપણને પાંત્રીસ આપ્યું છે. એ તેર બરાબર પાંત્રીસ અને એને છેલ્લું પદ લઈએ તો એલ પણ કહી શકાય, મતલબ એલ બરાબર પાંત્રીસ આપેલ હોય તો ડી અને એસ તેર શોધો. બીજું અહીંયા એસ તેર કહ્યું છે, મતલબ એન બરાબર તેર એ પણ આપણે લખી શકીએ. તો પહેલા ડી શોધવાનું છે. તો ડી શોધવા માટે આપણે પ્રથમ આપણું જે સૂત્ર છે એ એન નું, તો એ એન બરાબર એ વત્તા N minus one into D. તો જો અહીંયા ડી શોધવાનું છે એટલે ડી બાકી રહેશે. એન બરાબર તેર આપણને આપેલા છે. એ એટલે કે પ્રથમ પદ સાત એ પણ આપેલું છે. એ એન એટલે કે એ તેર અને એ તેર ની કિંમત પણ આપણને પાંત્રીસ આપેલી છે. માટે આ સૂત્રના ઉપયોગ દ્વારા સર્વપ્રથમ આપણે ડી શોધી શકીએ. તો ચાલો એમાં કિંમતો મૂકીએ. એ એન ના બદલે એ તેર, એ નો એ એન બરાબર તેર. હવે એ એન એટલે કે તેરમું પદ આપણને પાંત્રીસ આપેલું છે, માટે એ તેર બરાબર મૂકીએ પાંત્રીસ. પ્રથમ પદ એ બરાબર સાત, તેર માઇનસ વન એટલે કે બાર, અને ડી શોધવાનું છે એટલે આપણે જેનો તેમ રાખીશું. પાંત્રીસ સાત ડાબી બાજુ આવે છે એટલે માઇનસ થાય, બરાબર બાર ડી. પાંત્રીસ માંથી સાત જાય એટલે કે અઠ્યાવીસ બરાબર બાર ડી. બાર ના સામે લઈ જઈએ એટલે કે ભાગાકાર થશે અઠ્યાવીસ ભાગ્યા બાર, એટલે ચાર સીતા અઠ્યાવીસ, ચાર તરીના બાર, ચાર વડે છેદ ઉડાડીએ તો ચાર સીતા અઠ્યાવીસ, ચાર તરીના બાર, માટે ડી આપણને મળે છે સાત છેદમાં ત્રણ. મતલબ પહેલો જવાબ આપણને જે ડી શોધવાનો કયો છે એ ડી આપણને પ્રાપ્ત થયો. હવે કહ્યું છે એસ તેર શોધો, મતલબ એસ એન નું સૂત્ર તો આપણી પાસે બે સૂત્રો છે, બંને સૂત્રોનો ઉપયોગ કરી શકીએ, પરંતુ અહીંયા એલ આપણે જાણીએ છીએ, એલ બરાબર છેલ્લું પદ એ તેર એટલે કે પાંત્રીસ આપણને આપેલું છે, માટે આપણે બીજા નંબરના સૂત્રનો ઉપયોગ કરીએ કે જેથી કરીને દાખલો શોર્ટમાં પૂરો થાય. એન બરાબર તેર ભાગ્યા બે, એ બરાબર સાત પ્રથમ પદ, એલ બરાબર પાંત્રીસ, પાંત્રીસ વત્તા સાત એટલે કે બેતાલીસ. તેર ભાગ્યા બે, બે ને છેદ ઉડાડીએ તો એકવીસ દુના બેતાલીસ એટલે કે એકવીસ, માટે તેર ગુણ્યા એકવીસ અને તેર ગુણ્યા એકવીસ ગુણાકાર કરીએ તો ગુણાકાર આપણને પ્રાપ્ત થાય છે બસો ને તોતેર. તો આ થયો આપણો જવાબ.
હવે જોઈએ દાખલા નંબર ત્રણ, એનો ત્રીજો દાખલો. તો ત્રીજાની અંદર એ બાર એટલે કે બારમું પદ આપણને આપેલું છે સાડત્રીસ, મતલબ એન બરાબર બાર અને બારમું પદ સાડત્રીસ, એનો મતલબ એ બાર બરાબર સાડત્રીસ અને એન બરાબર બાર. ડી એટલે કે સામાન્ય તફાવત ત્રણ આપણને આપેલું છે, ડી બરાબર ત્રણ. એ અને એસ બાર એટલે કે બાર પદનો સરવાળો અને સામાન્ય પ્રથમ પદ એ શોધવાનું છે, તફાવત આપેલું છે, તો એ બરાબર શોધો અને એસ બાર બરાબર શોધો. તો સૂત્ર એ એન બરાબર એ વત્તા એન માઇનસ વન છેદ ગુણ્યા ડી. એનું મૂલ્ય નથી આપ્યું, બાકી બધી જ કિંમતો આપણને આપેલી છે. એન ના બદલે બાર, તો અહીંયા એ બાર બરાબર સાડત્રીસ આપણને આપેલા છે, તો સાડત્રીસ મૂકીએ. એ શોધવાનું છે એટલે જેમનું તેમ બારમાંથી એક જાય એટલે અગિયાર. ડી ની કિંમત આપણને આપેલી છે ત્રણ, અગિયાર તરી તેત્રીસ, સાડત્રીસ બરાબર એ વત્તા તેત્રીસ, તેત્રીસ સામે જાય, સાડત્રીસ માંથી તેત્રીસ બાદ કરીએ માટે એ ની કિંમત આપણને મળે છે ચાર. તો પ્રથમ જવાબ નંબર એક આપણને અહીંયા પ્રાપ્ત થયો. એવી જ રીતે જોઈએ હવે એસ એન. તો જો આ દાખલામાં પણ મિત્રો આપણને એ બાર એટલે કે છેલ્લું પદ એલ પણ મળી ગયો, પ્રથમ પદ એ પણ મળી ગયું, એન બરાબર બાર એ પણ આપણે જાણીએ છીએ, માટે આ જ સૂત્રનો ઉપયોગ કરીએ. એસ એન ના બદલે એસ બાર કરીએ તો એન ના બદલે બાર, એ બરાબર પ્રથમ પદ ચાર આપણે શોધી કાઢ્યું છે, એલ બરાબર બારમું પદ સાડત્રીસ આપણને આપેલું છે, સાડત્રીસ વત્તા ચાર એટલે કે એકતાલીસ, બાર ભાગ્યા બે એટલે છ, એકતાલીસ ગુણ્યા છ એટલે આપણને જવાબ પ્રાપ્ત થાય બસો ને છેતાલીસ. હવે જોઈએ દાખલા નંબર ત્રીજાનો ચોથો. રકમની અંદર એ થ્રી બરાબર પંદર એટલે કે ત્રીજું પદ આપણને પંદર આપેલું છે, એસ ટેન બરાબર એકસો પચીસ એટલે કે શ્રેણીના દસ પદોનો સરવાળો આપણને એકસો પચીસ આપેલ છે. તો ડી અને એ ટેન શોધો, ડી શોધવાનું છે અને દસ પદોનો સરવાળો શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો સામાન્ય રીતે આપણે આ સૂત્ર મૂકીએ એ વત્તા એન માઇનસ વન કૌંસ પૂરો ડી, તો શું થશે? તો અહીંયા એ પણ નથી અને ડી પણ નથી, તો અહીંયા આપણે શું કરીશું, એ થ્રી અને એસ ટેન બંનેનો ઉપયોગ કરીને આપણે બે સમીકરણો મેળવીએ અને બંને સમીકરણો મળે ત્યાર પછી લોપની રીતે એ અને ડી ની કિંમત મેળવી શકીએ. તો ચાલો જોઈએ, જે વસ્તુ આપણને આપી છે રકમમાં એ લખી દઈએ, એટલે કે એ થ્રી બરાબર પંદર આપેલા છે, એસ ટેન બરાબર એકસો પચીસ આપેલા છે, ડી બરાબર શોધવાનું છે, એ ટેન બરાબર શોધવાનું છે. તો આપણે પહેલા સૂત્રનો ઉપયોગ કરીએ, એ એન બરાબર એ વત્તા N minus one D. A N માટે આપણને એ થ્રી આપેલા છે, માટે એન બરાબર ત્રણ લેવાના, માટે એ થ્રી બરાબર એ વત્તા એન ના બદલે આપણે મૂક્યા ત્રણ માઇનસ વન ડી. માટે એ થ્રી બરાબર પંદર આપણને આપેલા છે. પંદર બરાબર એ વત્તા ત્રણમાંથી બે જાય એટલે ત્રણમાંથી એક જાય એટલે કે ટુ ડી. અને આપણે કહીએ સમીકરણ નંબર એક. ચલો, ત્યાર પછી બીજા નંબરે આપણને એસ ટેન બરાબર એકસો પચીસ આપ્યા છે. હવે એનો ઉપયોગ કરીને બીજું સમીકરણ બનાવીએ. તો એસ એન બરાબર N by two two A વત્તા એન માઇનસ વન ડી સૂત્ર આપણે જાણીએ છીએ. કિંમતો મૂકીએ. એસ એન ના બદલે એસ ટેન આપણને એકસો પચીસ આપેલા છે, તો એસ ટેન મૂકીએ. એન બરાબર દસ લઈએ, માટે દસ ભાગ્યા બે, ટુ એ જાણતા નથી એટલે રહેશે એન ની કિંમત દસ ઓછા એક કૌંસ પૂરો ડી. એસ ટેન એટલે કે દસ પદોનો સરવાળો આપણને એકસો પચીસ આપેલો છે, માટે એકસો પચીસ બરાબર દસ ભાગ્યા બે એટલે કે પાંચ કૌંસમાં ટુ એ વત્તા નાઇન ડી. પાંચને સામે લઈ જઈએ, એકસો પચીસ ભાગ્યા પાંચ એટલે કે પચીસ બરાબર ટુ એ વત્તા નાઇન ડી. આને આપણે કહીએ સમીકરણ નંબર બે. તો અહીં આપણને સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બે, બે સમીકરણો પ્રાપ્ત થાય છે. બે સમીકરણો આપણે જાણતા હોઈએ તો બંને ચલની કિંમતો શોધી શકીએ. તો એના માટે શું કરીશું? સમીકરણ એક છે એમાં અહીંયા એક છે અને અહીંયા બે છે, તો સમીકરણ એકને બે વડે ગુણી જે પ્રથમ પદ છે એને સરખું કરી દઈએ. તો સમીકરણ એકને બે વડે ગુણી લઈએ અને સમીકરણ એકમાંથી સમીકરણ બે ને બાદ કરીએ તો બે વડે ગુણીએ આ સમીકરણ બે એ વત્તા ચાર ડી બરાબર પંદર દુના ત્રીસ. બીજું સમીકરણ હતું એના એ બાદ બાકી કરીએ એટલે કે ચિહ્નો આપણે બદલ્યા, માટે ત્રીસ માંથી પચીસ જાય તો પાંચ, ચાર માઇનસ નવ, ચારમાંથી નવ જાય તો માઇનસ પાંચ, ટુ એ ટુ એ નો લોપ થાય છે. માઇનસ પાંચ ડી બરાબર પાંચ, માટે ડી બરાબર પાંચ છેદમાં માઇનસ પાંચ, માટે ડી બરાબર માઇનસ પાંચ. તો અહીં બંને સમીકરણો ઉપરથી આપણે ડી ની કિંમત મેળવી. હવે ડી ની કિંમત સમીકરણ મૂકીએ, જે પ્રથમ સમીકરણ છે એમાં ડી ની કિંમત મૂકીએ તો એ ની કિંમત આપણે મેળવી શકીએ. તો પ્રથમ સમીકરણ હતું એ એટલે એ રાખ્યો, બે ના બે, ડી બરાબર આપણને પ્રાપ્ત થયા માઇનસ વન, માટે એ માઇનસ ટુ બરાબર પંદર, માટે એ બરાબર પંદર વત્તા બે, બે સામે ગયા એટલે ધન થયા, માટે એ બરાબર સત્તર. એની કિંમત હવે આપણને અહીં પ્રાપ્ત થઈ. હવે એ ટેન શોધવાનું કયું છે, એટલે કે દસમું પદ કયું છે એ, તો એ ટેન એટલે કે સૂત્ર આપણે જાણીએ છીએ, એ એન બરાબર એ વત્તા એન માઇનસ વન કૌંસ પૂરો ડી. એ એન ના બદલે એ ટેન દસમું પદ શોધવાનું છે, તો એ બરાબર સત્તર આપણને પ્રાપ્ત થયા. એન ની કિંમત છે દસ, એટલે કે દસ ઓછા એક અને ડી બરાબર માઇનસ વન આપણને અહીંયા કિંમત પ્રાપ્ત થઈ ગઈ છે. તો સત્તર વત્તા દસમાંથી નવ જાય એટલે નવ ગુણ્યા માઇનસ વન એટલે કે માઇનસ નાઇન, સત્તર માઇનસ નાઇન એટલે કે એ ટેન દસમું પદ આપણને પ્રાપ્ત થાય છે આઠ. તો આ રીતે બે સમીકરણો બનાવીને આ દાખલાનો ઉકેલ મેળવી શકીએ. હવે જોઈએ દાખલા નંબર ત્રણ, એનો પાંચમો. તો પાંચમા દાખલાની અંદર આપણને ડી બરાબર પાંચ, એસ નાઇન એટલે કે નવ પદોનો સરવાળો બરાબર પંચોતેર આપેલ હોય તો એ અને એ નાઇન એટલે કે નવમું પદ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં નવ પદોનો સરવાળો આપણને પંચોતેર આપ્યો છે અને ડી પાંચ આપ્યો છે. તો નવ પદો એટલે કે અહીંયા જે પ્રથમ સૂત્ર છે, અહીંયા આપણને એસ નાઇન આપેલું છે, એટલે એસ એન વાળા સૂત્રનો ઉપયોગ કરીએ તો એન બરાબર નવ બરાબર છે. એ આપણે જાણતા નથી, પરંતુ એન અને ડી જાણીએ છીએ, માટે આ સૂત્ર ઉપરથી આપણને એ પ્રાપ્ત થઈ જાય. તો જે આપ્યું છે લખી દઈએ. ડી બરાબર પાંચ, એસ નાઇન બરાબર પંચોતેર આપેલા છે, એ શોધવાનું છે, એ નાઇન બરાબર શોધવાનું છે. એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં ટુ એ વત્તા N minus one D. S N બરાબર પંચોતેર એટલે કે નવ પદોનો સરવાળો આપણને પંચોતેર આપેલો છે. એન બરાબર નવ છેદમાં ટુ, ટુ એ, એન બરાબર નવ, ડી બરાબર આપણને આપેલા છે પાંચ. સાદુરૂપ આપીએ, બગડ બે સામે જાય, પંચોતેર ગુણ્યા બે બરાબર નવ કૌંસમાં ટુ એ વત્તા આઠ ગુણ્યા પાંચ, આઠ પંચા ચાલીસ, પંચોતેર ગુણ્યા બે એટલે ત્યાં થશે એકસો ને પચાસ. એકસો પચાસ નવ સામે જાય એટલે છેદમાં આવે, એકસો પચાસ ભાગ્યા નવ બરાબર ટુ એ વત્તા ચાલીસ. એકસો પચાસ ભાગ્યા નવ એટલે ત્રણ વડે આપણે ભાગ ચલાવીએ, ત્રણ તરી નવ અને એકસો પચાસ ભાગ્યા ત્રણ એટલે કે પચાસ, અને જે ચાલીસ છે એને ડાબી બાજુ લાવીએ એટલે માઇનસ થશે, બરાબર ટુ એ. માટે પચાસ ઓછા ચાલીસ ગુણ્યા ત્રણ એટલે કે એકસો ને વીસ છેદમાં લસા ત્રણ બરાબર ટુ એ. માટે પચાસમાંથી એકસો વીસ બાદ કરીએ તો આપણને પ્રાપ્ત થાય માઇનસ સિત્તેર બરાબર ટુ એ. ત્રણ દુના છ, ત્રણ સામે જાય એટલે સિક્સ એ.
હવે એ બરાબર માઇનસ સિત્તેર છેદમાં છ, છ ના આપણે સામે લઈ ગયા એટલે કે બે વડે છેદ ઉડાડીએ તો સિત્તેર ભાગ્યા બે એટલે કે પાંત્રીસ અને છ ભાગ્યા બે એટલે ત્રણ. તો અહીંયા પ્રથમ પદ એ આપણને પ્રાપ્ત થાય છે. એસ ટેન આપે, એસ નાઇન આપેલા હતા એટલે કે એસ એન વાળું સૂત્ર આપણે મૂક્યું. હવે આપણને એ નાઇન શોધવાનું કહ્યું છે એટલે કે નવમું પદ શોધવાનું છે. તો નવમું પદ એનમું પદ શોધવાનું સૂત્ર આપણે ઉપયોગ કરીએ, એ એન બરાબર એ વત્તા એન માઇનસ વન ડી. પ્રથમ પદ એ આપણને પ્રાપ્ત થયું છે પાંત્રીસ છેદમાં ત્રણ માઇનસ પ્લસ એન બરાબર નવ માઇનસ વન ગુણ્યા પાંચ એટલે કે માઇનસ પાંત્રીસ છેદમાં ત્રણ વત્તા નવમાંથી એક એટલે કે આઠ ગુણ્યા પાંચ એટલે કે ચાલીસ. ત્રણ ને લસા લઈએ એટલે કે માઇનસ પાંત્રીસ વત્તા ચાલીસ ગુણ્યા ત્રણ એટલે કે એકસો વીસ. ત્રણ લસા પાંત્રીસ માંથી એકસો વીસ એટલે કે એકસો વીસ માઇનસ પાંત્રીસ એટલે કે પંચ્યાસી. માટે એ નાઇન બરાબર પંચ્યાસી છેદમાં ત્રણ આપણને પ્રાપ્ત થાય. તો અહીંયા બીજો જવાબ પણ આપણને પ્રાપ્ત થયો. હવે જોઈએ દાખલા નંબર ત્રણ એનો છઠ્ઠો દાખલો. છઠ્ઠા દાખલાની અંદર એ બરાબર બે, સામાન્ય તફાવત ડી બરાબર આઠ, એસ એન એટલે કે એન પદોનો સરવાળો આપણને નેવું આપેલો છે. કેટલા પદો છે એ ખબર નથી. આપેલ હોય તો એન એટલે કે કેટલા પદો છે એ જ શોધવાનું છે અને એ એન શોધો. એન નું પદ કયું છે? એન બરાબર જે મળે એ પદ શોધવાનું છે. તો અહીંયા પ્રથમ પદ એ બરાબર બે આપેલું છે, સામાન્ય તફાવત ડી બરાબર આઠ આપણને આપેલું છે, એન પદોનો સરવાળો બરાબર નેવું આપેલું છે, એન અને એ એન શોધવાનું છે. તો અહીંયા આપણને એસ એન આપેલું છે નેવું, માટે આપણે એસ એન વાળું સૂત્ર મૂકીએ. તો એસ એન નું સૂત્ર આપણે જાણીએ છીએ. સૂત્રની અંદર એસ એન બરાબર નેવું આપેલા છે, એસ એન બરાબર લઈએ નેવું, એન જાણતા નથી માટે એના એ બે, એ બરાબર પ્રથમ પદ આપણને બે આપેલું છે વત્તા એન જાણતા નથી અને ડી બરાબર આઠ, સામાન્ય તફાવત આઠ આપણને આપેલું છે. સાદુરૂપ આપીએ, એક બે સામે જશે એટલે કે નેવું ગુણ્યા બે એકસો એસી બરાબર એન, બે દુના ચાર, કૌંસના છોડીએ આઠ ગુણ્યા એન એટલે આઠ એન, આઠ ગુણ્યા માઇનસ વન માટે માઇનસ આઠ, માટે એકસો એસી બરાબર એન, આઠ એન ના આઠ એન માઇનસ આઠ વત્તા ચાર એટલે કે માઇનસ ચાર, કારણ કે આઠ મોટા છે એટલે ચિહ્ન ઋણ આવશે.
એન ગુણ્યા આઠ એન એટલે કે આઠ એન વર્ગ માઇનસ ચાર ગુણ્યા એન એટલે કે માઇનસ ચાર એન. માટે હવે એકસો એસી ને આપણે સામે લઈ જઈએ એટલે એકસો એસી માઇનસ થશે, તો આઠ એન વર્ગ ઓછા ચાર એન માઇનસ એકસો એસી. આખા સમીકરણને ચાર વડે આપણે ભાગી શકીએ, કારણ કે બધા જ જે સહગુણકો છે એને ચાર વડે ભાગી શકાય છે. માટે two n square minus n minus પિસ્તાલીસ બરાબર જીરો. હવે માઇનસ પિસ્તાલીસ ગુણ્યા બે એટલે કે માઇનસ નેવું ના એવા બે ભાગ પાડીશું કે જેથી કરીને સરવાળો બરાબર માઇનસ એક અને ગુણાકાર નેવું થવો જોઈએ. તો માઇનસ દસ ગુણ્યા ગુણ્યા નવ કરીએ તો આપણને માઇનસ નેવું ગુણાકાર પ્રાપ્ત થાય અને માઇનસ દસ વત્તા નવ બરાબર માઇનસ વન આપણને પ્રાપ્ત થાય છે. માટે આપણે ભાગ પાડ્યા માઇનસ દસ અને નવ. માટે ટુ એન સ્ક્વેર માઇનસ દસ એન વત્તા નવ એન ઓછા પિસ્તાલીસ બરાબર જીરો. પહેલા બે પદમાંથી ટુ એન સામાન્ય નીકળે, બીજા બે પદમાંથી નવ સામાન્ય નીકળે છે. તો ટુ એન સામાન્ય કાઢીએ તો એન માઇનસ પાંચ, નવ સામાન્ય કાઢીએ તો એન માઇનસ પાંચ. બંને પદમાંથી એન માઇનસ પાંચ સામાન્ય નીકળે એટલે બીજા કૌંસની અંદર ટુ એન વત્તા નવ આપણને મળશે. એન માઇનસ ફાઈવ બરાબર જીરો અથવા ટુ એન વત્તા નવ બરાબર જીરો. માટે એન બરાબર માઇનસ પાંચ સામે જાય એટલે ધન થાય, એન બરાબર પાંચ, અને અહીંયા માઇનસ નવ સામે જશે એટલે કે માઇનસ નવ અને બે સામે જાય એટલે છેદમાં, એટલે કે માઇનસ નવ છેદમાં ટુ. હવે એન એન એ ક્રમ છે, નંબર છે, નંબર હંમેશા કેવો હોય? ધન પૂર્ણાંક જ હોય, બરાબર છે. માટે આ એન ની કિંમત શક્ય નથી, માટે એન બરાબર આપણે લઈ શકીએ માત્ર પાંચની. માટે એન બરાબર લખ્યા પાંચ. તો આપણો થયો જવાબ નંબર એક, જે એન બરાબર શોધવાના કયા છે એનો જવાબ આપણને પ્રાપ્ત થયો. હવે એ એન પણ શોધવાના છે, એન બરાબર પાંચ લઈશું. હવે એ એન નું સૂત્ર આપણે જાણીએ છીએ, એન બરાબર પાંચ મૂકીએ, એ પ્રથમ પદ બે આપેલું છે, એન ના બદલે પાંચ માઇનસ વન ડી બરાબર આઠ રકમમાં આપેલું છે. તો પાંચમાંથી બાદ કરીએ એટલે કે ચાર ગુણ્યા આઠ અને બે તો હતા, માટે આઠ ચોક બત્રીસ વત્તા બે એટલે કે એ ફાઈવ બરાબર ચોત્રીસ. તો આ થઈ ગયો આપણો બીજો જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે આટલા સુધી અભ્યાસ કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં અહીંથી આગળ જઈશું. જો વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઈક કરજો. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.